નમસ્કાર મિત્રો મિત્રો જો તમે આજના સમયની અંદર મતલબ કે બે હજાર છવ્વીસમાં જો તમે ચાંદીમાં રોકાણ કરવા માંગતા હોય, શેર બજાર જે છે તેમાં પણ તમે કોમોડિટી ચાંદીમાં રોકાણ કરવા માંગતા હોય, તો આજે આપણે ચાંદીનો એક Tata Silver E T F direct growth વિશે વિગતવાર વાત કરવાના છે મિત્રો આપણે. અને દિવસે ને દિવસે આપણે ખ્યાલ છે કે ચાંદીના ભાવ વધતા રહેલા છે, તો એ વધવાનું કારણ શું છે, કયા કયા ફેક્ટર જે છે કે જે ચાંદીનો ભાવ જે છે દિવસે દિવસે વધતો રહેલો છે. કારણ કે ગયા વર્ષની અંદર ચાંદીના ભાવ જે છે એ પંચાણું હજાર રૂપિયા હતા, એ જ ભાવ જે છે અત્યારે એક વર્ષમાં ચાર લાખની આસપાસ જે છે ભાવ થઈ ગયા છે. ટાટા સિલ્વર ઇટીએફ ડાયરેક્ટ ગ્રોથની વાત કરીએ તો છેલ્લા એક વર્ષની અંદર એણે બસો ત્યાસી ટકા રિટર્ન આપ્યું છે, છેલ્લા એક મહિનાની અંદર ચોપન ટકા રિટર્ન આપ્યું છે અને ઓન એન એવરેજની વાત કરીએ તો એકસો તેર પર્સન્ટ રિટર્ન આપ્યું છે મિત્રો. મતલબ કે આવનારા સમયની વાત કરીએ આપણે તો અત્યારે ખાલી એકસો તેર ટકા રિટર્ન ન આપે તો કોઈ વાંધો નહીં, ફક્ત ત્રીસ ટકા રિટર્ન આપે, બરાબર, તો તમે ફક્ત પચાસ હજાર રૂપિયા રોકી દો તો પણ એમાં અનેક ગણું કરોડો રૂપિયા જે છે એમાં રિટર્ન તમારું બની શકે. અને એસઆઈપી પાંચસો રૂપિયાની કરાવો કરાવો બરાબર, તો પણ આવનારા સમયની અંદર અનેક ગણું રિટર્ન મળી શકે છે. તો એનું પણ આપણે આ વિડીયોની અંદર કેલ્ક્યુલેશન કરીશું. ઇટીએફ લેતા પહેલાં તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ આપણે કે ભાઈ ચાંદીના ભાવ દિવસે દિવસે વધતા કેમ રહેલા છે અને ટાટા સિલ્વર ઇટીએફ વિશે વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો Tata Silver E T F direct growth વિશે આપણે વિગતવાર વાત કરીશું મિત્રો આપણે, અને સાથે સાથે એ પણ આપણે કેલ્ક્યુલેશન કરીશું કે ફક્ત પાંચસો રૂપિયા મહિને જે છે એસઆઈપી કરી અને કેવી રીતે તમે એક કરોડ રૂપિયા સુધીનું જે છે રિટર્ન મેળવી શકો છો. સાથે સાથે એ પણ વાત કરીશું કે ભાઈ ચાંદીમાં અત્યારે રોકાણ કરવાનો યોગ્ય સમય છે કે નહીં અને ચાંદીના ભાવ જે છે દિવસે દિવસે કેવી રીતે વધે છે, વિગતવાર વાત કરીશું મિત્રો આપણે. સૌપ્રથમ વાત કરીએ કે ભાઈ ઇટીએફ એટલે શું, કારણ કે ઘણા બધા મિત્રોને ખબર નહીં હોય કે ભાઈ ઇટીએફ એટલે શું. તો ઇટીએફનું ફૂલ ફોર્મ થાય છે એક્સચેન્જ ટ્રેડ ફંડ. જો તમારે શેર બજારમાં રોકાણ કરવું હોય મિત્રો તો શેર ખરીદવા અને ક્યાં ખરીદવા ક્યાં ન ખરીદવા, તો એની પાસે તમારી પાસે પ્રોપર નોલેજ હોય. ભાષાની અંદર વાત કરીએ આપણે તો ઇટીએફ એટલે મ્યુચ્યુઅલ ફંડ અને સ્ટોક, મતલબ કે શેરનું બંનેનું મિશ્રણ જે છે તો એને કહેવાય ઇટીએફ. હવે માની લો મિત્રો કે તમારે નિફ્ટી ફિફ્ટી જે ટોપ કંપનીઓ છે તેમાં તમારે રોકાણ કરવું છે, તો એમાં તમારે અલગ અલગ શેર જે છે ખરીદવા પડે છે, અલગ અલગ કંપનીઓનું એનાલિસિસ કરવું પડે છે અને ત્યાર પછી જે છે તમે ખરીદી શકો છો અને એમાં પ્રોપર તમારી પાસે નોલેજ હોવું જોઈએ. પરંતુ તેનો જો ઇટીએફ તમે ખરીદો બરાબર, તો એ દસ હજાર રૂપિયા તમે રોકાણ કર્યા હોય તો દસ હજાર રૂપિયા તમારા પચાસ કંપનીઓમાં રોકાણ થઈ જાય છે અને બહુ ઓછા રોકાણમાં તમે ખરીદી કરી શકો છો. આમાં જે છે પચાસ કંપનીઓમાં તમે પૈસા રોકવા જાઓ બરાબર, તો એમાં તમારે પૈસા પણ વધારે જોઈએ, સમય પણ જાય છે અને પ્રોપર નોલેજ પણ તમારે હોવું જરૂરી છે. તો આ ઇટીએફના ફાયદાઓ છે. ત્યાર પછી વાત કરીએ ટાટા સિલ્વર ઇટીએફની મુખ્ય વિશેષતાઓ શું છે. તો વિશેષતાઓ જે છે તો એમાં સિલ્વર જે છે અત્યારે તમે લેવા જાઓ તો એમાં શુદ્ધતા જે છે એ કેટલી છે કે કેટલી નહીં, તો એ તમારે આ ઇટીએફ લેવામાં તમારે કોઈ જરૂરિયાત નથી, કારણ કે શુદ્ધતા જે છે એની ગેરંટી હોય છે.
ઇટીએફ દ્વારા ખરીદવામાં આવતી જે ચાંદી જે છે તો એ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જે છે શુદ્ધ હોય છે. ત્યાર પછી સંગ્રહ કરવાની કોઈ ચિંતા હોતી નથી. ચાંદી જે છે તો એ તમે આમ ખરીદો તો એને ઘરમાં સંગ્રહ કરવો પડે, ત્યાર પછી એને લોકર રાખવું પડે, તો એનું રિસ્ક જે છે એ પણ વધે છે. પરંતુ આ પ્રમાણે ઇટીએફ લો તો ડિજિટલ રીતે જે છે તમે એમાં પૈસા ખાલી રોકી દો છો અને જે પ્રમાણે ચાંદીનો ભાવ વધે તો એ જ પ્રમાણે તમારા ઇટીએફ જે છે એ દ્વારા તમારા પૈસા પણ તમારા વધતા રહે છે. હવે ટાટા સિલ્વર ઇટીએફ વિશે જે છે આપણે મુખ્ય માહિતીની વિશે વાત કરીએ આપણે તો ટાટા સિલ્વર ઇટીએફ લોન્ચ થયો જે છે બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ. ફંડ સાઇઝ જેની વાત કરીએ આપણે એસેટ અંડર મેનેજમેન્ટની તો સાતસો ને અઠ્ઠાણું કરોડ રૂપિયા છે. એક્સપેન્સ રેશિયો જે છે તો ઝીરો પોઈન્ટ વીસ પર્સન્ટ છે, જે અન્ય કોમોડિટી ફંડ જે છે તો એની સરખામણીમાં ઘણો બધો વ્યાજબી ગણી શકાય. એક્સપેન્સ રેશિયો જે છે તો એ કદાચ ઘણા બધાને નહીં ખબર હોય તો હું તમને જણાવી દઉં કે એક્સપેન્સ રેશિયો જે છે તો તમારું જે ફંડ જે છે દસ હજાર, પંદર હજાર, ચાલીસ હજાર, પચાસ હજાર જે તમે ફંડ આમાં એડ કરો છો તો એને મેનેજ કરવાનું કે ક્યાં આ પૈસા જે છે એ એડ કરવા, મતલબ કે તો એનું એક નાનો એવડો રેશિયો હોય છે, એનો ખર્ચ હોય છે, બરાબર? તો એને એક્સપેન્સ રેશિયો તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ એનએવી, મતલબ કે નેટ એસેટ વેલ્યુ જે છે તો એની અત્યારે નેટ એસેટ વેલ્યુ સુડતાલીસ રૂપિયા છે, જે એક યુનિટની કિંમત હોય છે. બેન્ચમાર્ક જે છે તો શેના માટે છે? તો કે ભાઈ ચાંદીની સ્થાનિક કિંમતો ઉપર આધાર રાખે છે. જે પ્રમાણે ચાંદીની કિંમતો જે છે ઓછા વધતા થાય છે તો એ જ પ્રમાણે ટાટા સિલ્વર જે છે એમાં જ રોકાણ કરે છે તો ટાટા સિલ્વર ઇટીએફ જે છે એ પણ ઓછા વધતા ભાવ થાય છે. ફંડ મેનેજરની વાત કરીએ તો તપન પટેલ કરીને ફંડ મેનેજર છે, તેનું શિક્ષણ જે છે તમે અહીંયા જોઈ શકો છો શું શું શિક્ષણ એનું છે. આગળ વાત કરીએ મિત્રો કે ચાર્જ અને ટેક્સ કેટલો લાગશે, તો એક્ઝિટ લોડ જે છે ટાટા મ્યુચ્યુઅલ ફંડ દ્વારા સૂચવ સૂચવ્યા મુજબ સાત દિવસની અંદર પૈસા વેચી નાખો, કોઈ પણ ફંડ જે છે તમે લીધો એટીએફનો અને સાત દિવસમાં વેચી નાખો તો ઝીરો પોઈન્ટ પચાસ ટકા ચાર્જ લાગશે. સાત દિવસ પછી કોઈ ચાર્જીસ નથી લાગતો. ત્યાર પછી ટેક્સની વાત કરીએ, ભાઈ ટેક્સ કેટલો લાગશે? તો એક વર્ષથી ઓછા સમયમાં જો તમે વેચી દો તો પંદર ટકા ટેક્સ લાગશે. પરંતુ એક વર્ષ પછી જો તમે વેચો અને એક લાખ રૂપિયા ઉપર જે પણ તમારે ફાયદો થાય તો એમાં દરેક મ્યુચ્યુઅલ ફંડમાં જે પ્રમાણે ટેક્સ લાગતો હોય એલટીસીજી, તે જ પ્રમાણે આમાં પણ સાડા બાર ટકા ટેક્સ લાગવા પાત્ર રહેશે. મિત્રો, ટાટા સિલ્વર ઇટીએફનો જે છે પૂરેપૂરો જો તમે આર્ટિકલ વાંચવા માંગતા હોય, બરાબર, તો આ આર્ટિકલ હું અહીંયા આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે પૂરેપૂરો આર્ટિકલ વાંચી શકશો અને ચેકઆઉટ કરી શકશો આ વીડિયો જોયા પછી. તો ટાટા સિલ્વર ઇટીએફમાં તમે બે રીતે રોકાણ કરી શકો છો મિત્રો. અહીં તમે જોઈ, એક છે એસઆઈપી, મતલબ કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, જેમાં ફક્ત દર મહિને તમે એકસો પચાસ રૂપિયા રોકી અને શરૂઆત કરી શકો છો. અને બીજું જે છે લમસમ ઇન્વેસ્ટમેન્ટ. લમસમ મતલબ કે એક જ વખત તમારે રોકાણ કરવાનું હોય છે. જે પ્રમાણે તમે ફિક્સ ડિપોઝિટમાં પૈસા રોકો તો એ જ પ્રમાણે આમાં તમે મિનિમમ પાંચ હજાર રૂપિયાથી શરૂઆત કરી શકો છો. મેક્સિમમ આમાં કોઈ પણ પ્રકારની લિમિટ નથી. હવે એક ઉદાહરણથી આપણે મિત્રો પૂરા પ્લાનમાં સમજીએ. મિત્રો, આપણે જે વાત કરી હતી કે પાંચસો રૂપિયાની એસઆઈપીમાં એક કરોડ રૂપિયા કેવી રીતે બની શકે, તો એ પણ આપણે જોશું. પરંતુ માની લો કે તમારે લમસમ પ્લાન, લમસમ એક વખત તમારે પૈસા રોકવાના હોય તો આમાં પચાસ હજાર રૂપિયાનું તમે રોકાણ કર્યું છે આ ફંડની અંદર, તો અત્યાર સુધી રિટર્ન કેટલું આપ્યું છે? એકસો ને નવ ટકા રિટર્ન આપ્યું છે. પરંતુ માની લો કે આમાં એકસો નવ ટકા રિટર્ન ન આપે, પરંતુ ફક્ત ત્રીસ ટકા રિટર્ન આપે, તો તમારા પચાસ હજાર રૂપિયા કેટલું મોટું ફંડ બની શકે છે? તો એનું કંઈ કેલ્ક્યુલેશન કરી અને મેં અહીંયા તમારા સમક્ષ રજૂ કર્યું છે. પાંચ વર્ષ સુધી તમે પચાસ હજાર રૂપિયા રોકી રાખો અને ત્રીસ ટકા વળતર આપે તો તમારું વ્યાજ જે છે તમને મળે છે પચાસ હજારનું એક લાખ પાંત્રીસ હજાર છસો ને સુડતાલીસ રૂપિયા. ટોટલ એમાં પચાસ હજાર એડ કરીએ આપણે મૂળ રકમ તો એક લાખ પંચ્યાસી હજારની આસપાસ થશે. માની લો કે તમે એ પચાસ હજાર રૂપિયા તમે દસ વર્ષ માટે તમે પૈસા રોક્યા છે, તો વળતર કેટલું થશે? છ લાખ ઓગણચાલીસ હજાર બસો બાણું રૂપિયા. અને ટોટલ અમાઉન્ટની વાત કરીએ આપણે તો છ લાખ નેવ્યાસી હજારની આસપાસ થશે. પરંતુ એ જ પચાસ હજાર રૂપિયા તમે પંદર વર્ષ સુધી તમે ઇન્વેસ્ટ રાખ્યા છે તો તમારા પૈસા બની જશે પચાસ હજાર રૂપિયા પચીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયા જે છે. ટોટલ અમાઉન્ટની વાત કરું તો એટલા તમારા ટોટલ અમાઉન્ટ અંદાજિત બની શકે છે. પરંતુ હવે પછી જે છે માની લો કે એ પચાસ હજાર રૂપિયા જો તમે પચીસ વર્ષ સુધી ઇન્વેસ્ટ રાખ્યા છે અને ત્રીસ ટકા રિટર્ન આપે તો એનો આંકડો તમે ખાલી તમે જોઈ શકો છો મિત્રો, ત્રણ કરોડ બાવન લાખથી પણ વધારે જે છે તમારા પૈસા જે છે અંદાજિત બની શકે છે અહીંયા. તો મ્યુચ્યુઅલ ફંડ જે છે, કોઈ પણ ઇટીએફ અથવા તો મ્યુચ્યુઅલ ફંડ જે છે એનો એક નિયમ છે કે તમે જેટલો વધારે સમય જે સુધી રાખશો પૈસા એટલા જ તમને વધારે રિટર્ન મળશે, બરાબર? હવે આમાં તમે એવું કહેશો કે ભાઈ પચીસ વર્ષ તો બહુ છે, તો પચીસ વર્ષ તો આપણે પૈસા જે છે પચાસ હજાર રૂપિયા ઇન્વેસ્ટ કર્યું છે, બરાબર? તો એની જગ્યાએ તમે લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરો તો બરાબર, તો ઓછા સમયમાં તમે રિટર્ન મેળવી શકો છો. પરંતુ રિટર્નની કોઈ પણ પ્રકારની આમાં ગેરંટી નથી હોતી મિત્રો. ત્રીસ ટકાની જગ્યાએ તમને પાંત્રીસ ટકા મળી શકે છે અને પંદર ટકા પણ મળી શકે છે, બરાબર? એટલા માટે કોઈ ગેરંટી આમાં કેટલું જ મળશે તો એવી કોઈ ગેરંટી હોતી નથી અને રોકાણ કરવાની પણ કોઈ સલાહ નથી. પરંતુ તમને એક બે હજાર છવ્વીસમાં એક ઓપ્શન મળે તો એટલા માટે આપણે તમને સચોટ માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે માની લો કે તમે આઈટીએફમાં પચીસ વર્ષ સુધી પાંચસો રૂપિયાની એસઆઈપી કરી અને ત્રીસ ટકા રિટર્ન આપે તો તમને કેટલું રિટર્ન મળે તમે જોઈ શકો છો. કુલ પચીસ વર્ષમાં રોકાણ તમે કેટલું કર્યું છે તો કે દોઢ લાખ રૂપિયાનું, અને એનું સામે વળતર જે છે કેટલું મળશે? એક લાખ એકસઠ હજાર એકતાલીસ એક કરોડ એકસઠ લાખ એકતાલીસ હજાર રૂપિયાની આસપાસ મળશે. અને ટોટલ અમાઉન્ટની વાત કરીએ તો એક કરોડ બાસઠ લાખ ત્રેસઠ લાખની આસપાસ તમારી ટોટલ રકમ જે છે એ થઈ શકે છે, બરાબર? તો આ મ્યુચ્યુઅલ ફંડ જે છે એમાં આ પ્રમાણનું ચક્રવૃદ્ધિ વ્યાજ મળે છે, એટલા માટે જ મોસ્ટ ઓફલી લોકો જે છે અત્યારે મ્યુચ્યુઅલ ફંડ કરતા હોય છે, કારણ કે શેર બજારમાં જે છે અત્યારે તમે શેરમાં ઇન્વેસ્ટ કરવા જાઓ તો તમારી પાસે પ્રોપર નોલેજ હોવું જોઈએ. આમાં કોઈ પ્રોપર નોલેજ ના હોય તો પણ તમે એક વખત પૈસા રોકાણ કરી અને ભૂલી જાઓ, બરાબર, તો તમને એની રીતે જે છે મેનેજ થઈ અને પૈસા તમને રિટર્ન મળતું હોય છે. ત્યાર પછી વાત કરીએ કે મિત્રો કે કોઈ પણ સિલ્વર અથવા તો ગોલ્ડ ઇટીએફ લેતા પહેલાં કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવું જોઈએ. તો સૌપ્રથમ તો જે છે એનો એક્સપેન્સ રેશિયો જે છે એ ઓછું હોય તો તમને લાંબા ગાળે તમને વધારે રિટર્ન મળી શકે છે. જેમ કે આમાં તમે જોઈ શકો છો વીસ પર્સન્ટ જે છે ઝીરો પોઈન્ટ વીસ પર્સન્ટ એક્સપેન્સ રેશિયો જે છે તો જે ઓછો કહી શકાય, તો એ પ્રમાણે ઓછો એક્સપેન્સ રેશિયો હોય તો એમાં તમને રિટર્ન વધારે મળી શકે છે, પરંતુ વધારે જો થોડો ઘણો હોય તો પણ તમને થોડું રિટર્ન ઓછું મળે, બહુ ઝાઝો કંઈ ફરક પડતો નથી. પરંતુ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તેનું વોલ્યુમ તમારે ચેક કરવાનું છે. વોલ્યુમ ચેક મતલબ કે લેવાવાળા એટલા હોય તો એટલાવાળા એ વેચવાવાળા પણ એટલા જ હોય, બરાબર? અને એ લેવાવાળા અને વેચવાવાળા જે છે વોલ્યુમ સારું હોય, વધારે હોય તો તમે ગમે ત્યારે પણ લઈ શકો છો અને ગમે ત્યારે એને વેચવું હોય તો તમે વેચી શકો છો. પરંતુ તમે એક વખત લઈ લો અને વોલ્યુમ ઓછા હોય, મતલબ કે લેવાવાળા ઓછા હોય તો તમે વેચી પણ ન શકો અને ઘણી વખત એવી રીતના થતું હોય છે. તો એના માટે વોલ્યુમ ચેક કરવા માટે અહીંયા એનએસઈ ઉપર ક્લિક કરશો, બરાબર? અને આ ફંડનું નામ સર્ચ કરશો એટલે એની તમામ ડિટેલ તમને મળી જશે. હવે વાત કરીએ મિત્રો કે ટ્રેકિંગ એરર. ટ્રેકિંગ એરર જે છે કે મતલબ કે ઇટીએફના ભાવ અને વાસ્તવિક ધાતુના ભાવ. દાખલા તરીકે સિલ્વરનો ઇટીએફ છે, બરાબર? તો એ સિલ્વરના ઇટીએફના અને ચાંદીનું જે ઓરિજિનલ ધાતુ જે છે એના ભાવ જે છે એના વચ્ચે બહુ મોટો તફાવત હોવો ન જોઈએ. ચાંદીના ભાવ જે છે સતત વધતા કેમ રહેલા છે, બરાબર? તો એનો અહીંયા ઘણા બધા મુદ્દાઓ આપેલા છે મિત્રો. એક તો ગ્રીનલેન્ડ વિવાદ છે. ચાંદીના ઘરેણાની સાથે સાથે અત્યારે ઉદ્યોગોમાં પણ ચાંદી એટલું જ જરૂરી છે, જેમ કે solar energy, solar panel, electric અને સેમિકન્ડક્ટર. ત્યાર પછી એઆઈ ટેકનોલોજીના ઉપકરણોમાં પણ હવે ચાંદીનો ઉપયોગ થાય છે. ફાઇવજી ટેકનોલોજી જે છે સેમિકન્ડક્ટર, એઆઈ સર્વરમાં પણ ચાંદીનો મોટા પ્રમાણમાં ઉપયોગ થાય છે, જેથી દિવસે ને દિવસે ચાંદીના ભાવ જે છે એ વધતા રહેલા છે. તો આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ મિત્રો, તમે વાંચવી હોય તો વાંચી શકશો. અને બીજા વિડીયો જે છે તમે જોવા માંગતા હોય તો અહીંયા ડિસ્પ્લે પર શો કરતા હશે તો તમે ચેકઆઉટ કરી શકશો. કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.